હા બોલ, હા હા, પાછળ, હા હા ભાઈ, હા, ખેંચી લ્યો, ખેંચી લ્યો મારા વાલા. જય હો, જય હો મહાદેવ.
ભાઈ ભાઈ.
એ છું ભલા હાલ ઓય.
અને મોરબી અને ઓલું વચમાં વાંકાનેર પણ આવા નાર પટા ઘરજાની પગે.
હાલ જવા દે, હાલ, થાકી ગયા, થાકી ગયા, હાલો.
ઓય ભાઈ.
પૂરું પૂરું.
કેવું પડે સો માટે ગાડી નાખ્યા તમને અહીંયા.
ભાઈ.
કુળવીનું મારું ન હોય એ પણ જખરા નીપજે. અરે રે.
ખેંચ.
હાકરા પડકારા કરતા રહેજો મારા વાલા.
ખેંચ. હા એમ.
હા પાછળ, હા.
ખેંચ.
ખેંચો ખેંચો. ભાઈ ભાઈ, તરણેતરનો મેળો ભાઈ.
નોખું નોખું બર થાય એ.
હાલો હાલો.
એમ બર નો થાય, એમ બર નો થાય, બે હાય એમ જ થાય. ચાલ રાખ, ચાલ રાખ, ખાલી ચાલ રાખ.
જીતશે એને મેદાન, બરોબર? રેડી?
જે જે લેવું હોય રેડી ફાઇનલમાં.
અને આ જે જીતે એ મેચ. તમારે બોલો, બોલો, બોલો. બોલો, કયું?
પણ રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હતું. ત્યારે આજ્ઞા પાળવા પિતા તણીએ વિકટ જૈવનમાં વસે. ત્યાગી સૌ સુખ વૈભવ તણા સીતા વસે સહવાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
તલવાર તો તે વાપરી વીણમાં.
માન્ય જિલ્લા સમાહર્તા પોતે બંને દંપતી એક એવો પરિશ્રમ કરી રહ્યા છે. હમણાં જ ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે જેને એવોર્ડ એનાયત થયો છે, એવા નૈનાબેન રાણા અભિનંદન આપીએ છીએ. સાથે અમારા ભાઈ ચોટીલાના ડુંગળાની તળેટીની દીકરા દીકરીઓને તૈયાર કરી રહ્યા છે અને હાલ કુસ્તીમાં પોતે અહીંયા યોગદાન આપી રહ્યા છે. અભિનંદન પાઠવે છે કચેરી.
લઈ લો, વાંધો નહીં, બીજો લઈ લો.
ટોસ વિધિ પોલીસના અહીંયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબે કરાવી છે. અમે અમારા હજી જોયો અવાજ નથી. બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ કી. હા પાછળ. હા દુધમલિયા, હા મારા વાલા, જય હો ઠાકર. હા મારા વાલા, ઘડીકમાં ખેંચી નાખ્યો.
જોને તો કાઠિયાવાડમાં અને તું તો ભૂલે પડને ભગવાન, પણ થાને મારા તરણેતરનો મહેમાન.
ઢીલું કરો, ઢીલું, ઢીલું, ઢીલું કરો, ઢીલું કરો, ઢીલું કરો.
એ હા, અવરે અવરે મારા વાલા, અવરે અવરે દૂધમલિયા ઓ ભાઈ, ખેંચી ગયા, ખેંચી ગયા મારા બાપ, ઉતાવળ ન કરો. વંદન કરું છું. સ્પર્ધા હજી ચાલુ છે, પણ આ ખેલાડી આ સાથે સાથે બીજી સ્પર્ધા પણ અમારી ચાલુ છે કુસ્તીની. અહીંયા કુસ્તીના
ઘણે મસાલે ગાઓ જણી.
હા. મહાદેવના સાનિધ્યમાં 18-19માં ગ્રામીણ ઓલિમ્પિક રમાઈ રહ્યો છે. હા હા, ભાવજી મારા બાપ, હવે બસ બસ, ખમૈયા કરો બાપ, ખમૈયા. વાહ, જય હો, જય હો બાપ. આ ધરતીની તાકાત, આ વિસ્તારનું ગૌરવ, ખમીરવંતી પ્રજા. બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ કી. હા હા હા, પાછા બાબલિયાઓ પણ જોવા મળે પાઘડીઓના વટ દઈ દઈને. પાઘડીઓ 50, એમાં એકે આતાડી નહીં હો. એ એવા વિસ્તારના ખેડ પ્રદેશની જ્યાં ઓકે ઓકે, વિશ્વનું આપણો મારા વાલા.
ભાઈ, લાઈન થી આગળ.
અરે અરે, હા હા, બોલ, હા, જય હો, જય હો, જય હો. ખેંચો વાલા, ખેંચો.
જય હો શક્તિ, જય હો મા શક્તિ, જય હો મા શક્તિ. અહીંયા શક્તિ 11 જે તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે, અભિનંદન આપીએ છીએ. બોલો વેલનાથ બાપુની.